નમસ્કાર, હર હર મહાદેવ. હું ભૌમિક પાઠક, નવનિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નવનિર્માણ ન્યૂઝ એટલે આજની પેઢીનો અવાજ. આજની પેઢીમાં ભારતની અંડર નાઇન્ટીન ક્રિકેટ ટીમે સેમીફાઇનલમાં જીતીને ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. આ સેમીફાઇનલ એમની પાકિસ્તાન ટીમ સામે હતી અને પાકિસ્તાન ટીમને હરાવી એમનો ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. છ ફેબ્રુઆરી તેમની ફાઇનલ મેચ રમાશે. ભારતની ટીમ ઇંગ્લેન્ડ સામે આ વખતે ફાઇનલ મેચમાં ટકરાશે. ક્રિકેટ જગતમાં ભારતની અંડર નાઇન્ટીન ટીમ સૌથી સફળ ટીમ માનવામાં આવે છે. અત્યાર સુધીના ઇતિહાસ પર નજર કરીએ તો ભારતની under nineteen team record break દસ વખત વર્લ્ડ કપની ફાઇનલમાં પહોંચી છે. ભારતીય ટીમે અત્યાર સુધી સૌથી વધુ પાંચ વખત વર્લ્ડ કપ ટાઇટલ જીત્યો છે અને ચાર વખત રનર્સ અપ રહી છે, ત્યારે બે હજાર છવ્વીસની ફાઇનલ હજુ રમવાની બાકી છે. અંડર નાઇન્ટીન વર્લ્ડ કપમાં ભારતનો અત્યાર સુધીનો ગૌરવશાળી ઇતિહાસ અને ટીમને ફાઇનલ લાવનાર કેપ્ટનોની યાદી ઉપર નજર કરીએ તો વર્ષ બે હજારમાં મોહમ્મદ કૈફના નેતૃત્વમાં શ્રીલંકા સામે ટક્કર થઈ હતી, જેમાં વિજેતા બન્યા હતા. બે હજાર છમાં રવિકાંત શુક્લાની કેપ્ટનશીપ હેઠળ પાકિસ્તાન સામે રનર્સઅપ રહ્યા હતા. બે હજાર આઠમાં વિરાટ કોહલીની કેપ્ટનશીપમાં દક્ષિણ આફ્રિકા સામે જીત હાંસલ કરી બીજું ટાઇટલ મેળવ્યું હતું. બે હજાર બારમાં ઉન્મુક્ત ચંદ કેપ્ટન હતો અને તેમાં ઓસ્ટ્રેલિયા સામે વિજેતા બન્યા હતા. ભારત માટે આ ત્રીજું ટાઇટલ હતું. બે હજાર સોળમાં ઈશાન કિશનના કેપ્ટનશીપમાં ફાઇનલમાં પહોંચી વેસ્ટ ઇન્ડિઝ સામે હાર મળી હતી. બે હજાર અઢારમાં પૃથ્વી શોની કેપ્ટનશીપ હેઠળ ઓસ્ટ્રેલિયાને હરાવી ચોથું ટાઇટલ જીત્યા. બે હજાર વીસમાં પ્રિયમ ગર્ગનો નેતૃત્વ બાંગ્લાદેશ સામે રનર્સઅપ રહ્યા હતા, તો બે હજાર બાવીસમાં યશ ધુલના કેપ્ટનશીપમાં ઇંગ્લેન્ડ સામે જીત મેળવી. બે હજાર ચોવીસમાં ઓસ્ટ્રેલિયા સામે હાર મળી ત્યારે કેપ્ટન ઉદય સહારન હતો. હવે વધુ એક વખત ટીમ ઇન્ડિયા ફાઇનલમાં પહોંચી છે. આયુષ મહાત્રેના નેતૃત્વમાં ઇંગ્લેન્ડ સામે ફાઇનલ રમશે, ત્યારે આ વખતે ઇંગ્લેન્ડને ધૂળ ચટાડી ટીમ ઇન્ડિયા છઠ્ઠું ટાઇટલ જીતશે તેવી સૌ આશા સેવી રહ્યા છે.